પોસ્ટમાં પોસ્કોનો ગુનો હતો, શું છે?
અ, ગઈકાલે માંજલ એક અ, ફરિયાદ મળ- મળેલી, જેમાં અ, જે ફરી અ, ફરિયાદી છે એમની દીકરી એટલે ભોગ બનનાર એ અ, માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ વિદ્યાલય અ, ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરે છે અને એ ટ્યુશન ક્લાસીસમાં એક્સ્ટ્રા ક્લાસીસના બહાને એ જે ટ્યુશન ક્લાસીસ છે એનું વહીવટી કામ કરતા આરોપી વિક્રાંત નીતિનભાઈ રાવળ, એમણે એને ટ્યુશન ક્લાસીસમાં બોલાવી અને એક અ, રૂમમાં, ખાનગી રૂમમાં, જ્યાં સીસીટીવી કેમેરા અ, નથી, બંધ કરેલા છે, એ રૂમમાં બોલાવી એની સાથે અડપલા કરેલા. આ રજૂઆત ભોગ બનનારા એની માતાને કરતા માતા અહીંયા પોલીસ સ્ટેશન આવેલ અને એની ધોરણસરની ફરિયાદ લીધેલી છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર પેટા કલમ બે અને Prevention of Children Against Sexual Offences POCSO કાયદાની કલમ આઠ મુજબની ફરિયાદ લેવામાં આવેલી છે. આરોપી ને રાઉન્ડ અપ કરીને અ, એની પૂછપરછ કરવામાં આવેલી છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.
બંનેની ઉંમર કેટલી છે?
જે અ, ભોગ બનનાર છે એની ઉંમર અ, આશરે તેર વર્ષ છે અને જે આરોપી છે એ આરોપીની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ છે.
સર, આમાં કોઈ બીજી વિદ્યાર્થી સાથે કર્યું એવું?
એ હાલ તપાસ ચાલુ છે. એવા હાલ અ, પ્રાથમિક તબક્કે કોઈ એવી માહિતી મળેલી નથી.
કયા ધોરણમાં અભ્યાસ કરેલો છે?
એ બાર વર્ષની છે એટલે સાતમા કે આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. આ ખાનગી ટ્યુશન ક્લાસીસ છે.
કયા ટ્યુશન ક્લાસનું નામ?
બીજો જે વિદ્યાલય ક્લાસીસ તુલસીધામ ચાર રસ્તા પાસે છે અને આ જે આરોપી છે એ ત્યાં વહીવટી કામ કરે છે. અ, જે બીજો ગુનો મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે, એમાં અ, જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે ગયેલા અને ત્યાંથી આપણને દવાખાના વર્દી મકરપુરા પોલીસ સ્ટેશનને મળેલી, જેમાં એ દીકરીને અ, ત્રણ માસનો ગર્ભ હોવાની જાણ થતાં અ, પોલીસે તાત્કાલિક અ, સ- દવાખાને એસએસજી પહોંચીને અ, જે ભોગ બનનાર છે એની માતાની અ, અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દીધેલી છે, જેમાં અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ પેટા કલમ એક અને પાસઠ પેટા કલમ એક તથા પોક્સો અ, એક્ટ બે હજાર બારની કલમ ચાર, છ અને બાર મુજબ અ, ફરિયાદ લેવામાં આવેલી છે. અ, ભોગ બનનાર જે છે એની અ, જ- કાઉ- જે ચાઇલ્ડ કાઉન્સેલિંગ એક્સપર્ટની મદદથી પૂછપરછ કરતા અ, તેણે પ્રાથમિક તબક્કે બે અ, શંકાસ્પદ આરોપીઓના નામ લીધેલા છે. અ, એ બંનેને રાઉન્ડ અપ કરીને અત્યારે અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે અને જે ભોગ બનનાર છે એના અ, જે પેટમાં ગર્ભ છે એનું ડીએનએ પરીક્ષણ કરીને આરોપીઓ સાથે મેચ કરીને એ પ્ર- એ એ મુજબની સાયન્ટિફિક તપાસ કરીને પુરાવા એકઠા કરીને એમાં આગળ તપાસ ચાલુ છે.
એમાં આરોપી કોણ છે?
એમાં બે આરોપી છે. એમાં એક જે છે એ માઇનોર છે આરોપી અને જે બીજો આરોપી છે એ અજય son of Sunilbhai Mithalal Maida, ઉંમર વર્ષ ઓગણત્રીસ, એ માણેજાપુડાના મકાનમાં રહે છે. તો આ બે આરોપી છે, એ બે આરોપીને રાઉન્ડ અપ કરીને એમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે અને ભોગ બનનાર છે હાલ એસએસજી હોસ્પિટલમાં છે.
કેવી રીતે સાહેબ આ આખું જે દુષ્કર્મનો ગુનો?
જે ભોગ બનનાર છે એ એનું કહેવું છે કે મારી આજુબાજુમાં જ આ લોકો રહે છે અને ભોગ બનનાર ઘરે એકલી હોય એ એવા સમયે આ લોકો એકલતાનો લાભ લઈને એની સાથે આ દુષ્કર્મ કરેલ છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવેલ છે. વધારે ભોગ બનનારની પૂછપરછ થઈ નથી, એસએસજી હોસ્પિટલમાં છે એટલે, અને રજા આપ્યાથી.
બંને બંને આરોપીએ દુષ્કર્મ આચર્યું છે એવું સામૂહિક છે કે એવું કંઈ?
બિલકુલ નહીં, સામૂહિક નથી, અલગ અલગ સમયે થયેલું છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવે છે. હજુ એને દવાખાનેથી રજા આપે અને એની તબિયત થોડી સારી થાય વધુ પછી વધારે સારી રીતે પૂછપરછ કરીને આગળ.
જે આરોપી છે એ શું કરે છે? મેઇન આરોપી જે ઓગણત્રીસ વર્ષનો આરોપી છે એ કરે છે શું?
એ આવું છૂટક મજૂરી કરે છે, બરાબર.
સોળ સોળ વર્ષ
હા, જે એક છે માઇનોર છે,
હા.
શું કરે?
એ માઇનોર કશું નહીં, એ એ ઈંડાની લારી પર કામ કરે છે. અને બીજો જે આરોપી છે એ છૂટક મજૂરી કરે છે, એ એનું નામ અજય સન ઓફ સુનિલભાઈ મહિડા, ઉંમર વર્ષ ઓગણત્રીસ.
બીજા કોઈ ગુનામાં પકડાયા છે આ લોકો?
એ તપાસ ચાલુ છે.
છોકરીની ઉંમર કેટલી છે?
ચૌદ વર્ષ.
ભણે છે, અભ્યાસ કરે છે?
ના.
ઓકે.
સર.